ગુજરાત સરકાર દ્વારા ચૂંટણીનું જાહેરનામું જાહેર થતાં ગ્રામ પંચાયત સરપંચ પદની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવવા માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. દહેગામ મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી ખાતે અધિકારીશ્રીઓ પણ પોતાની કામગીરીમાં લાગી ગયા હતા. લિહોડા ગામથી મોનાબેન બાબુભાઈ ઝાલા, મધુબેન બહાદુરસિંહ ઝાલા, લીલાબેન અંબાલાલ પટેલ તેમજ લાખાના મુવાડાથી પ્રકાશસિંહ પરબતસિંહ ઝાલા, રમેશકુમાર રતનસિંહ ઝાલા, નરેન્દ્રસિંહ કેસરીસિંહ ઝાલા, પ્રભાતસિંહ જયસંગસિંહ ઝાલા તેમજ જીવરાજના મુવાડાથી બદીબેન ગાભુસિંહ ઠાકોર, સોનલબેન વિપુલસિંહ ઝાલા, સંજયસિંહ અર્જુનસિંહ ઠાકોર, રમેશજી ચતુરજી ઠાકોર, કુંવરસિંહજી જીવાજી ઠાકોર, કમુબેન બાબુસિંહ ઝાલા, શીતલબેન જીતેન્દ્રસિંહ ઠાકોર, જસ્મીનબેન રૂપસિંહ ઠાકોર, દોલતસિંહ ઉમેદસિંહ ઠાકોર તેમજ બારડોલી કોઠીથી ભારતસિંહ ડાહ્યાસિંહ વાઘેલા, સુરેશસિંહ બદસિંહ વાઘેલા, નટવરસિંહ ખોડાજી સોલંકી તેમજ પતાના મુવાડાથી કૈલાસબેન માનસિંહ ઝાલા, કોમલબેન રાહુલસિંહ ઝાલા, સોનલબેન વિશાલસિંહ ઝાલા, સૂર્યાબેન સંજયભાઈ ઝાલા, ગંગાબેન નિતેશસિંહ ઝાલા, માયાબેન ભાવેશજી ઠાકોર, હીરાબેન રમેશસિંહ ઝાલા તેમજ કૃષ્ણનગર કોઠીથી નીરુબેન નટુભાઈ મેવાડા, ચંદ્રકાંત ભીખાભાઈ પટેલ તેમજ બિલમણાથી બાલાજી રામાજી પરમાર, મહોબતજી ચુથાજી પરમાર, કિરણજી રમેશજી ગોહિલ, દિનુસંગ સુરસંગજી ગોહિલ તેમજ કલ્યાણજીના મુવાડાથી નવલસિંહ પ્રભાતસિંહ ઝાલા, બકોરસિંહ આદરસિંહ ઝાલા, વિજયસિંહ દેવુસિંહ ઝાલા તેમજ ખાખરા ગામથી ગાભુસિંહ સોનસિંહ ઝાલા, નવદીપસિંહ બળદેવસિંહ ઝાલા, રાજદીપસિંહ ભરતસિંહ ઝાલા, શૈલેષકુમાર અમરસિંહ ઝાલાએ સરપંચની ઉમેદવારી નોંધાવી હતી. આગામી દિવસોમાં ફોર્મ પરત ખેંચવા માટે સમય મર્યાદા નક્કી કરેલ છે, જેમાં ઘણા ઉમેદવારો પોતાના ફોર્મ પરત ખેંચી લેશે. તંત્રીશ્રી manojbrahmbhatt.